I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
લુકના ગ્રંથમાંથી વાંચન, પહેલો અધ્યાય, કલમ છેતાલીસ થી પંચાવન. ત્યારે મરિયમ બોલ્યા, મારું અંતર પ્રભુનો મહિમા ગાય છે અને મારો આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વરમાં રાચે છે, કારણ તેણે પોતાની આ દીનદાસી ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે. ખરે આજથી બધા યુગો મને બળભાગી માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. એનું પાવન નામ છે. જેઓ એનાથી ડરીને ચાલે છે તેમની આખી વંશ પરંપરા ઉપર એની કરુણા વરસે છે. એણે પોતાનું બાહુબળ બતાવ્યું છે. ગર્વિષ્ઠોને એણે ધૂળ ચાટતા કર્યા છે. રાજકર્તાઓને એણે સિંહાસન પરથી ગબડાવી પાડ્યા છે અને દીન દરિદ્રોનું એણે ગૌરવ કર્યું છે. ભૂખ્યાને એણે સુખ સૌભાગ્યથી ભરી દીધા છે અને તવંગરોને એણે ખાલી હાથે પાછા કાઢ્યા છે. આપણા પૂર્વજોને વચન આપ્યા પ્રમાણે એમણે અબ્રાહમ અને તેના વંશજો પ્રત્યે સદા દયા બતાવી છે ને પોતાના સેવક ઇસરાયેલની વહાર કરી છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, ઓગણીસો પચાસમું વર્ષ નવેમ્બર પહેલી તારીખ વડા ધર્મગુરુએ એક ડોગમા પ્રગટ કર્યું હતું. આ તહેવાર ત્રીજી સદીથી ઉજવવામાં આવ્યું હતું અને પાંચમી સદી સદીથી વધારે પ્રખ્યાત થયું હતું. પણ ઓગણીસો પચાસમું વર્ષ વર્ષમાં જ એક ડોગમા તરીકે, એક સત્ય તરીકે અને દરેક કેથલિકે સ્વીકાર કરવાનું છે એમ હુકમથી, હુકમ એ પોતે ડિક્લેર કરે છે પ્રભુ ઈસુ આપેલા જે પાવરથી, જે જે અધિકારથી અને સાથે સાથે જે પ્રેષિતો પિતર અને પાઉલ આપેલા જે અધિકાર, એમની શ્રદ્ધાના અધિકાર દ્વારા આપેલા સત્ય, મરિયમ સદેહે સ્વર્ગ લેવા લઈ લેવામાં આવ્યા હતા, એ સત્ય આપણે ડિક્લેર કરીએ છીએ એમ કરીને વડા ધર્મગુરુએ જાહેર કર્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજે એક આનંદનો દિવસ છે કે માતા મરિયમ સદેહે સ્વર્ગ લઈ સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા અને એનું કારણ એ છે કે ઈશ્વરના વચન પ્રમાણે સંપૂર્ણ એક શ્રેષ્ઠ રીતે એક વ્યક્તિ આ ધરતી પર જીવ્યા હોય એ મરિયમ છે.
એટલે ઈશ્વર પોતે આ મરિયમને પસંદ કરે છે અને મરિયમનું જીવન આપણે બતાવે છે એ કેવા નમ્ર હતા. પોતે ઈશ્વરની માં થવા માટે ઈશ્વરે પસંદ કર્યા તો પણ એમને બિલકુલ અહમ નહીં, અભિમાન નહીં, હંમેશા નમ્ર જીવન. હું તો ઈશ્વરની દાસી છું એમ કહે છે. અને એ ખબર પડ્યા પછી પણ ત્યાં બીજાને જ્યારે મદદ જરૂર હતી અને ત્યારે ઉતાવળા ઉતાવળા, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, ઉતાવળા ઉતાવળા એલિઝાબેથને મદદ કરવા માટે જાય છે. એટલે જ્યારે બીજાની જરૂર હોય અને ખાસ કરીને જ્યારે અન્ય વ્યક્તિ અશક્ત હોય અને જાણ્યા પછી તરત જ ઉતાવળે ઉતાવળે મદદ કરવા જાય છે. આ ખ્રિસ્તમાં બહેનો, આ મરિયમ એવા કે પ્રભુ ઈસુના જન્મ પહેલાથી અને પ્રભુ ઈસુના મરણ પછી અને પ્રભુ ઈસુના પુનરુત્થાન પછી પણ હંમેશા પ્રભુ સાથે ને સાથે કેલ્વરી નીચે, પહાડ નીચે, ત્યાં કેલ્વરી ક્રોસ નીચે બીજા બધા શિષ્ય નાટા, પણ મરિયમ એ માં છે. માં એટલા મહાન છે ખ્રિસ્તમાં ભાઈ બહેનો. આપણી માતૃભાષા, જે ભાષા આપણે બોલી છે, માં કહે છે. આપણો દેશ કહે છે Mother India, mother our country છે. અને આવી રીતે દરેક માટે મધર માટે એટલું માન આપવામાં આવે છે. એ માં ત્યાં બીજા બધા આવે ને જાય, પણ માં તો માં છે. કે પ્રભુ ઈસુ બધા સ્તંભ નીચે પણ ત્યાં ઊભા હતા. મરી ગયા પછી પણ ત્યાં ઉપલી મેડીમાં બધા શિષ્યને ભેગા કરી ત્યાં રહેતા હતા. આ એક અદ્ભુત વ્યક્તિ પ્રભુ ઈસુના જન્મ પહેલાથી ઈશ્વરે પસંદ કરી ત્યારથી અને ત્યાર પછી છેલ્લે પણ હંમેશા ઈશ્વરના વચન મુજબ જીવી આપણા બધા માટે એ સ્વર્ગની રાણી છે અને સાથે સાથે પૃથ્વીની રાણી છે. પ્રભુ ઈસુ પોતાની માને આપણે બધા માટે મા તરીકે આપ્યા છે. અને ખાસ કરીને મરિયમના જે આજે આ ગીત, જે જે ક્રાંતિ ઈશ્વરે આ ધરતી પર લાવ્યા હોય એ બધી ક્રાંતિ એ એ આનંદપૂર્વક મારા આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વર રાચે છે, કારણ ઈશ્વર આ ધરતી પર અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે. અને સાથે સાથે કહે છે કે એના જીવનમાં પણ એટલા અદ્ભુત કાર્ય કર્યા છે અને વર્ષોથી ઘણા બધા લોકો એમને ખરે આજથી બધા યુગો મને બડભાગ્ય માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્ય કર્યા છે. આ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, વડા ધર્મગુરુએ ડિક્લેર કર્યું હતું, જ્યારે મરિયમ આ પૃથ્વી પર એમનું જીવન પૂરું થયું ત્યાર પછી આત્મા અને દેહ સાથે સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા છે. એમ કરીને આ તહેવાર આનંદપૂર્વક આજે ઉજવવામાં આવે છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.